કેન્દ્ર અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સરકારના રાજમાં વધી રહેલ મોંઘવારી સહિતના વિરોધમાં કોંગ્રેસ દ્વારા હાલ પરિવર્તન યાત્રા શરૂ કરવામાં આવી છે. ત્યારે ગુજરાત કોંગ્રેસની પરિવર્તન સંકલ્પ યાત્રા લિંબાયત વિધાનસભા વિસ્તારમાં આવી પહોંચતા ત્યાં ભવ્ય યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસની યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા. કોંગ્રેસના સ્ટાર પ્રચારક રાહુલ ગાંધી દ્વારા કન્યાકુમારીથી ભારત જોડો યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. જે યાત્રાને લઈ રાહુલ ગાંધી ગુજરાત નહીં પહોંચશે ત્યાં કોંગ્રેસ પરિવર્તન યાત્રા યથાવત રાખવામાં આવી છે. જે પરિવર્તન યાત્રા શનિવારના રોજ લિંબાયત વિધાનસભા વિસ્તારમાં આવી પહોંચી હતી. ત્યાં કોંગ્રેસી કાર્યકરો અને નેતાઓ દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસની પરિવર્તન સંકલ્પ યાત્રામાં કોંગ્રેસીઓ સાથે લિંબાયત વિસ્તારના સ્થાનિકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. તો કોંગ્રેસી આગેવાન ભૂપેન્દ્ર સોલંકી અને ગોપાલ પાટીલ દ્વારા યાત્રાને લઈને લોકોમાં જોવા મળતા ઉત્સાહની વાત કરી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા.
ભૂપેન્દ્ર સોલંકી, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. કોંગ્રેસ ગુજરાત પ્રદેશ દ્વારા પરિવર્તન સંકલ્પ યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રમાં અને ગુજરાત સરકારમાં સત્તાવીસ વર્ષથી ભાજપનું શાસન છે, કેન્દ્રમાં આઠ વર્ષથી છે. ગુજરાતના અને ભારતના લોકો ભાજપના શાસનથી કંટાળી ગયા છે, થાકી ગયા છે, ત્રાસી ગયા છે. મોંઘવારી હોય, બેરોજગારી હોય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિની નિષ્ફળ પરિસ્થિતિ હોય કે શિક્ષણની પરિસ્થિતિ હોય, તમામ ક્ષેત્રે ભાજપનું શાસન નિષ્ફળ ગયું છે. નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલની સરકાર નિષ્ફળ ગઈ છે. લોકો પરિવર્તન માંગે છે. લોકો આ ચૂંટણીમાં ડિસેમ્બરની પહેલી અને પાંચમી જે ચૂંટણી યોજાનાર છે એમાં ભાજપનો પરાજય નક્કી છે, હાર નક્કી છે, કોંગ્રેસની જીત નક્કી છે. કોંગ્રેસ સત્તા પર આવે છે, કોંગ્રેસના મુખ્યમંત્રી બને છે. જે લોકોને ભાજપે ખોટા અને ઠાલા વચનો આપ્યા હતા, નોટબંધી હોય, કાળું નાણું હોય, મોંઘવારી ઓછી કરવાની હોય, બેરોજગારીમાં રોજગારી આપવાની હોય, તમામ ક્ષેત્રે ભાજપ નિષ્ફળ ગયું છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નિષ્ફળ ગઈ છે. ખૂન, લૂંટ, બળાત્કાર દરરોજની ઘટના બની ગઈ છે. લોકોની સલામતી નથી, બહેનોની સલામતી નથી, માતાઓની સલામતી નથી, કોઈ લોકોની પ્રજાની સલામતી નથી. આજે મોરબીની દુર્ઘટના બની, એકસો પચાસ લોકોના મોત થયા, એના માટે કોઈ જવાબદાર હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલ પરિવર્તન સંકલ્પ યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાતા કોંગ્રેસી નેતાઓમાં પણ જોમ જોવા મળ્યું હતું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.